પારડીમાં સ્વચ્છતા હી સેવા 2025ની ભવ્ય શરૂઆત. લાઈબ્રેરી કેમ્પસ ખાતે સંગીત, શપથ અને સફાઈ અભિયાન દ્વારા નગરજનોમાં સ્વચ્છતા માટે નવી ઉર્જા ફેલાવી. દેશભરના નાગરિકોને સ્વચ્છતા તરફ પ્રેરણા આપવા માટે સરકાર દ્વારા દર વર્ષે 2જી ઓક્ટોબરે મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિના અવસરે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે સ્વચ્છ ભારત મિશનની 11મી વર્ષગાંઠને ઉજવીને સ્વચ્છતા હી સેવા 2025ને સ્વચ્છોત્સવ નામે ઉજવવાનો નિર્ધાર કરવામાં આવ્યો છે, જેમાં સ્વચ્છતા પખવાડિયાનો તારીખ 17 સપ્ટેમ્બર 2025થી શરૂ થઈ 2 ઓક્ટોબર 2025 સુધી ચાલશે. પારડી નગરપાલિકા દ્વારા આજે તારીખ 17/9/2025ના રોજ નગરપાલિકા લાઈબ્રેરી કેમ્પસ, નૂતનનગર ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વચ્છતા ગીત રજૂ કરી લોકોને સ્વચ્છતા માટે ઉત્સાહ અને જાગૃતિ વધારવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સેલ્ફી પોઈન્ટ સ્થાપિત કરવામાં આવ્યા હતા, જ્યાં ઉપસ્થિત તમામ લોકોએ યાદગીરી તસવીરો પડાવી હતી. આ સાથે ઉપસ્થિત તમામે સ્વચ્છતાના શપથ લીધી હતી. જે બાદ નગરપાલિકા દ્વારા એક વિશાળ સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં નગરપાલિકાના ચીફ ઓફિસર બીબી ભાવસાર, કારોબારી ચેતન ભંડારી, આરોગ્ય ચેરમેન કિરણ પટેલ, નગરપાલિકાના વિવિધ સદસ્યો સહિત ડોક્ટર ભૂમિબેન, નેહાબેન, ઈલાબેન સહિતના સભ્યો, શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકગણ, નાગરિકો અને કર્મચારીગણ ઉત્સાહભેર જોડાયા હતા.
100 કલાક અર્થાત દર અઠવાડિયે 2 કલાકનું આ યોગદાન ભારત દેશને સ્વચ્છ બનાવવામાં મદદ કરશે.
આજે ભારતના યશસ્વી અને લોકલાડીલા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મ દિવસે ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા સ્વચ્છતા હી સેવા 2025 અંતર્ગત સ્વચ્છોત્સવ કાર્યક્રમના ભાગરૂપે પારડી નગરપાલિકા દ્વારા આજે સાંસ્કૃતિક કાર્યક્રમ અને સફાઈનું અભિયાન રાખવામાં આવેલ હતું. આ ઉપરાંત ભારત સરકાર અને ગુજરાત સરકારના આદેશ મુજબ 17/9/2025થી 2 ઓક્ટોબર 2025 સુધી સ્વચ્છતા હી સેવા અંતર્ગત સાંસ્કૃતિક કાર્યક્રમ, શહેરની સફાઈ, યોગ શિબિર, સ્વચ્છતા રેલી, આ ઉપરાંત વગેરે કાર્યક્રમોનું આયોજન દરરોજ કરવામાં આવનાર છે અને પારડી અને નગર સ્વચ્છ રહે એ માટે સરકારના આ પ્રયાસ રૂપે આ એક માસ સુધી સ્વચ્છતાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. એમાં પારડી નગરપાલિકા દ્વારા સ્વચ્છતાના અનેક કાર્યક્રમો રોજે રોજ રાખવામાં આવશે. આ પારડી નગરને સ્વચ્છ રાખવા માટે દરેક જનતાને કચરો રોડ ઉપર અને ગમે ત્યાં ન નાખવા માટે અપીલ કરું છું. બસ.